સંજેલીની સરકારી અંગ્રેજી પ્રાથમિક શાળામાં ખેલમહાકુંભ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું. રમતગમતના વાતાવરણને લોકપ્રિય બનાવવા માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોની શરૂઆત કરવામાં આવી, જેમાં સંજેલી તાલુકામાં આવેલ એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમિક પ્રાથમિક શાળામાં શાળાના આચાર્ય સોલંકી અંકિત મનુભાઈ દ્વારા શાળાના બાળકોને વિવિધ રમતો રમાડી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો અને અનેક રમતો વિશે રસભર માહિતી આપવામાં આવી. દર વર્ષે આ શાળાના બાળકો તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ ઉત્કૃષ્ટ દેખાવ કરે છે. આમ ખેલ મહાકુંભ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું.
સંજેલીની સરકારી અંગ્રેજી પ્રાથમિક શાળામાં ખેલમહાકુંભ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ, રમતગમતના વાતાવરણને લઈ લોકપ્રિય બનાવવા માટે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ખેલમહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સંજેલી તાલુકામાં આવેલ એક માત્ર સરકારી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળા આચાર્યશ્રી સોલંકી અંકિત મનુભાઈ દ્વારા શાળાના બાળકોને વિવિધ રમતો રમાડીને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો અને અનેક રમતો વિશે રસભર માહિતી આપવામાં આવી. દર વર્ષે આ શાળાના બાળકો તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ ઉત્કૃષ્ટ દેખાવ કરે છે. આમ ખેલમહાકુંભ અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.